મહાદેવ હર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે ઇતરિયા ગામ જઈશું. આ ઇતરિયા ગામની અંદર 5000 વર્ષ પહેલાંની પાંડવોની ગુફા આવેલી છે અને 5000 વર્ષ પહેલાં અર્જુને સ્થાપેલી શિવલિંગ, જે અર્જુનેશ્વર મહાદેવ આવેલા છે, એ પાંડવોની ગુફા અને અર્જુનેશ્વર મહાદેવના આજે આપણે દર્શન કરશું. મિત્રો, તમારે જો મિત્રો ઇતરિયા આવવું હોય તો તમે જસદણ વાયા ભડલી ગઢાળા થઈને આવી શકો છો અને બાબરા સાઈડથી આવવું હોય તમારે તો તમે બાબરા ખંભાળાથી આવી શકો છો અને ગઢડા તરફથી આવવું હોય તો ગઢડા કેરાળાની એ સાઈડથી અવાય છે ભડલી થઈને. મિત્રો, આ એ જ અર્જુનેશ્વર મહાદેવ છે જેણે અર્જુને સ્થાપના કરેલી હતી. મિત્રો, આ જગ્યા જંગલની વચ્ચોવચ્ચ આવેલી છે. અહીંનું વાતાવરણ ખૂબ સરસ છે, એકદમ શાંત છે. મિત્રો, આ એ જ અર્જુનેશ્વર મહાદેવ છે. બહુ જૂનવાણી શિવલિંગ છે અને મોટું શિવલિંગ છે. અત્યારે આ જગ્યામાં ખૂબ મિત્રો હરિયાળી છે. બીજું ખાસ મિત્રો, મેં ઓરિજિનલ સાઉન્ડ રાખ્યો છે અત્યારે. આમાં મ્યુઝિક મેં કોઈ એડ કર્યું નથી, કારણ કે તમને ખબર પડે કે એકદમ શાંત વાતાવરણ છે અહીંનું. અહીં જે પક્ષીઓ બધું બોલે છે એ બધું તમને સંભળાય એ માટે મેં એક્સ્ટ્રા સાઉન્ડ મૂકેલ નથી આમાં, કે કોઈ મ્યુઝિક મૂકેલ નથી. મિત્રો, હવે આપણે નીચે ધીરે ધીરે ગુફા તરફ જશું. આ એક ગુફા તરફ જવાનો રસ્તો છે મિત્રો. અર્જુનેશ્વર મહાદેવની પાછળ જ ગુફા આવેલી છે. આ અહીંના મહંત છે અને ઓમકારેશ્વર મહાદેવ છે.
રોકડિયા હનુમાનજી મહારાજ છે. ઝાડ નીચે બેઠા અહીંના મહંત છે અત્યારે જે સંભાળી રહ્યા છે તે. વિશાળ જગ્યા છે મિત્રો આ જગ્યામાં. અને બાપુ પાસે ખૂબ વાસણો છે. કદાચ તમારા કોઈ ફેમિલી સાથે આવીને અહીં રસોઈને એવું કરવું હોય રાશન સાથે લાવીને, તો એ પણ થઈ શકે એમ છે. તમારી ફોર વ્હીલ, ટુ વ્હીલ બધું આવી જાય એમ છે આ જગ્યામાં. આ જગ્યાના મહંત છે, એનો ધૂણો છે. હવે આ જગ્યાની થોડીક આપણે જાણકારી મેળવી મિત્રો અહીંના મહંત પાસેથી.
પેલા હતા, હવે નથી.
બરોબર. બાપુ, તમે જે ઉપર મહાદેવ જગ્યા કીધી, કઈ કઈ જગ્યા કીધી, નામ શું એનું?
એ અર્જુનેશ્વર મહાદેવ, અર્જુનેશ્વર મહાદેવ.
અર્જુનેશ્વર મહાદેવ. મિત્રો, ઉપર તમે આવો એટલે ઉપર એક અર્જુનેશ્વર મહાદેવ આવે છે, એના પણ દર્શન કરજો. મેં મારા વિડીયોમાં મૂકેલું છે, તમે જોશો એમાં. બરોબર. બહુ ખૂબ સરસ જગ્યા છે મિત્રો, પધારો. અને બાપુ મજાના માણસ છે, બહુ વ્યવસ્થિત જવાબ આપે આપણને.
હા, આવો આવો.
અને એની પાસે ઘણી માહિતી છે આ બાજુ આ બધા એરિયાની અને જૂના સંતોની. એની પાસે બેસીને સત્સંગ કરવા જેવો છે. તો મિત્રો જરૂર પધારજો આ જગ્યામાં. બહુ સરસ જગ્યા, 5 થી 6 હજાર વર્ષ પહેલાંની જગ્યા છે મિત્રો. ગુફાઓ છે અંદર બધું. બાપુ પાસે ઘણી માહિતી છે સંતો મહંતોની, તો એકવાર જરૂર પધારજો. બાપુ, આ જગ્યાએ શું નામ, આ જગ્યાનું નામ છે?
આ સાલેમાળ પાંડવ ગુફા કહેવાય.
પાંડવ ગુફા.
હા,
અને આ હનુમાનજી મહારાજ જે છે એ
હનુમાનજી દાદા છે, રોકડિયા હનુમાન દાદા.
રોકડિયા હનુમાન. આ કેટલા વર્ષ પહેલાંની જગ્યા હશે?
કેટલા 500 પાંડવો આવી ગયા અહીં.
એટલે 5000 વર્ષ આસપાસ તો ખરી ને?
હા હા, 5000 આસપાસ કરી.
5-6 હજાર વર્ષ પહેલાંની જગ્યા છે આ. અને ઈતરિયા ગામની બાજુમાં આવ્યા.
હા, ઇતરિયા ખંભાળા.
બરાબર, ઈતરિયા ખંભાળા. સરસ. આપનું શુભ નામ?
પ્રવીણગીરી.
પ્રવીણગીરી. મિત્રો, તમે જ્યારે આ જગ્યાએ આવો, તમે ઈતરિયા થઈને અવાય છે. અને ચોમાસામાં એક ખાસ તમે ધ્યાન રાખજો, જો તમે ભડલી તરફથી કે એ સાઈડથી આવતા હો તો રસ્તામાં બહુ ખૂબ પાણી આવે છે. અને ટુ વ્હીલ તો તમારું હાલેમ જ નથી, ફોર વ્હીલ આવો લઈને આવો તો ધ્યાન રાખવું થોડુંક. આજે બાપુ સાથે મુલાકાતે હું પહેલી વખત આવું છું આ જગ્યા ઉપર.
ખૂબ સુંદર જગ્યા છે મિત્રો, બહુ પૌરાણિક જગ્યા છે. આમાં તમને વિડીયોમાં હું બધી ગુફાઓનું બધું બતાવીશ મિત્રો, તો મારી સાથે બન્યા રહેજો મિત્રો. બાપુ પાસેથી હવે આપણે રજા લઈ બાપુની. અહીં બાપુ પાસે ધૂણે ઘડીક બેઠા, મજા આવી અને કંઈક અલૌકિક શાંતિનો અનુભવ થયો બાપુ પાસે બેસીને. અને બાપુ પણ એક અલૌકિક શક્તિ છે. બાપુને એકવાર મુલાકાત લેવા જેવી છે. નમો નારાયણ બાપુ.
નમો નારાયણ.
મિત્રો, આ મહાકાળી માનું મંદિર છે, આ ગુફાની અંદર છે. અહીં બાપુ પાસે ખૂબ વાસણ છે અત્યારે, બધી ઘણી ઘણી થાળીઓ છે, ઘણા વાટકા છે, નાના મોટા તપેલા છે બાપુ પાસે. કદાચ તમારા ફેમિલી સાથે આવીને રસોઈ કરવી હોય તો અહીં રસોઈ થઈ શકે એમ છે. અને લાઇટની પણ વ્યવસ્થા છે આ જગ્યામાં. મિત્રો, સામે દેખાયમાં ગુફા છે નીચે, એ આપણે ગુફામાં જઈએ છીએ નીચે, અંદર ગુફાના દર્શન કરાવું છું. આ મિત્રો નીચેની ગુફા છે અને અમુક ગુફાઓ હવે બૂરી દેવામાં આવી છે, ચણી દેવામાં આવી છે ઈંટુથી. આ તમે જોઈ શકો છો. અહીં અંદર લાઇટ નથી, આ મોબાઈલની લાઇટથી અમે આ બતાવી રહ્યા છીએ. જો આ બધું સાઈડમાં ઈંટુની દિવાલ છે એ ચણી દેવામાં આવી છે, પણ આ ગુફા બહુ ઊંડી હતી અહીંના લોકો એમ કહે છે. આ મિત્રો એક ગુફા છે, આપણે એના અંદર દર્શન કરશું. મિત્રો, અંદર ગુફામાં જઈએ આપણે.
મિત્રો, અંદર નવનાથનો ધૂણો છે, પણ ત્યાં અંદર જાળીએ તાળું મારેલું છે. જો મિત્રો, અંદર અહીંયા નવનાથનો ધૂણો છે.
આ લાઇટ ધૂણો હશે અહીં.
બહુ પૌરાણિક છે આ ધૂણો. મિત્રો, એક વસ્તુ ચોક્કસ છે કે આ ગુફાની અંદર પોઝિટિવ એનર્જી ઘણી મને દેખાણી. આ ગુફાની અંદર એટલે અમને આમ સારું લાગ્યું એમ, કોઈ આપને બીક લાગે કે એવું કાંઈ નહીં, પણ આપને સારું લાગ્યું એટલે એક એનો મતલબ એવું કે આ જગ્યામાં પોઝિટિવિટી ખૂબ છે એમ, પોઝિટિવ એનર્જી છે આ જગ્યામાં. આ ગુફામાં આવો એટલે એકદમ ઠંડુ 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 લાગે મિત્રો આપણને. મિત્રો, મારો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ જગ્યાના દર્શન કરવા ચોક્કસ પધારજો અને આવવા જેવું છે. ફરી મળશું નવા વિડીયો સાથે મિત્રો. મહાદેવ હર.